એક વાત કરી દઉં તમને, મને ઉતરે છે કેમેરા, મને ખ્યાલ છે બધો. આખા ભાગવતની અંદર રાધા એવો શબ્દ નથી. આખા ભાગવતની અંદર રાધા એવો ક્યાંય શબ્દ, રાધાજીનો ઉલ્લેખ જ નથી. આખા ભાગવતની અંદર રાધા જેવો શબ્દ નથી, છતાં રાધા છે. રાધા લોકગીતોમાં છે, રાધા ગીતોમાં છે, રાધા છંદોમાં છે, રાધા કથામાં છે, રાધા બીજા શાસ્ત્રોમાં છે, રાધા મંદિરોમાં છે. આખા ભાગવતમાં ક્યાંય નથી, છતાં રાધા છે. અને રાધા ન બનો ત્યાં સુધી કૃષ્ણની કોઈ દી પ્રાપ્તિ ન થાય. કૃષ્ણ પ્રાપ્ત કરવો હોય તો રાધા બનવું પડે, બનવું પડે અને બનવું પડે. એથી ઓછા રહ્યો એટલે કોઈ દી ન થાય. એક રતિભારે ઓછા રહ્યા એટલે કૃષ્ણની પ્રાપ્તિ ન થાય. છતાં રાધા છે. હવે મારી ભાષામાં સમજાવું, ગંગોત્રીથી ગંગા હરિદ્વાર આવી, હિમાલયમાંથી ગંગોત્રીથી ગંગા હરિદ્વાર આવી, એને ગંગાની ધારા કહેવાય. શું કહેવાય? ગંગાની ધારા. ગંગાની ધારા. એ ગંગા પાછી ગંગોત્રીએ જાય, હરિદ્વારથી પાછી ગંગોત્રીએ જાય, ઉલટી જાય તો ધારાને ઉલટું કરો તો શું થાય? ધારામાંથી શું થાય? રાધા. શું થાય? રાધા. આ જગત તરફ તમે દોટ મૂકો આ શરીરથી, એટલે તમારી જીવનની ધારા છે. અને હકેલાય અને માલિકો દોટ મૂકો એટલે તમે રાધા છો. રાધા ન થાય ત્યાં સુધી કૃષ્ણ ન મળે. આમ દોડો ત્યાં સુધી જીવનની ધારા. આ જિંદગાની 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 નાની સી કહાની, ફાની ફરી નહીં આવવાની, જતા જતા કહે વાની, હું તો જવાની એ જવાની, તા તો આછી આથી બુઢાપાની રેખા દેખાવાની, હાથે લાકડી લેવાની, બેતાલા પહેરવાની, છૈયા છોકરા તોફાની, એની ભાડ રાખવાની, બસ આમને આમ સરી જવાની. આ જિંદગાની જિંદગાની જિંદગાની. હા, કવિ કલાકાર કહે જિંદગી જુઓ એક કવિતા છે. જો જો જિંદગીને જોનારા કેવા છે. કવિ કલાકાર કહે જિંદગી જુઓ એક કવિતા છે. યોદ્ધો કહે મહાયુદ્ધ છે, કોઈ હૈરા છે તો કોઈ જીતા છે. દરિયો ખેડતો કહે ખારવો, દરિયો ખેડતો કહે ખારવો, જિંદગી દરિયો ખારો છે. ત્યાં જજની સંગે વકીલ બોલ્યા કે અસીલ દલીલનો મારો છે. જજની સંગે વકીલ બોલ્યા અસીલ દલીલનો મારો છે. સાધુ સંન્યાસી તપસી બોલ્યા જિંદગી ધકતી ધૂણી છે. સાધુ સંન્યાસી તપસી બોલ્યા જિંદગી ધકતી ધૂણી છે. તો ખંભે કોથળો અને મજૂર બોલ્યો કે જિંદગી તો વેઠની ગુણી છે. જિંદગી વેઠની ગુણી છે. તો શેઠિયા કહે સંગે દલાલી, શેઠિયા કહે સંગે દલાલી, જિંદગી તેજી મંદી છે, જિંદગી તેજી મંદી છે. તો મરક મરક કરી અને બાળક બોલ્યું કે જિંદગી તો મસ્ત આનંદી છે, જિંદગી મસ્ત આનંદી છે. તો કહે ચારણ લાખન સુનો સજનો, મારે વાત મરમની કેવી છે, જેને જેવી લાગી એવી, પણ આ Jindgi Jivva Jevi Che, આ Jindgi Jivva Jevi Che.
બડે ભાગ માનુષ તન પાવા, એ સુર દુર્લભ ગ્રંથન સબ ગાવા. કેટલાય જન્મોને અંતે આ મનુષ્ય દેહ મળ્યો છે. ડુંગરેજી બાપા એમ કહેતા કે પશુ નવું પાપ નથી કરી શકતા અને દેવતાઓ નવું પુણ્ય નથી કરી શકતા. પશુ નવું પાપ નથી કરી શકતા. પશુ ધારે તો નવું પાપ ન કરી શકે. કોઈ કૂતરું મીંદડીને મારે તેને મીંદડીને અત્યારે પાપ ન લાગે. કોઈ નોડિયું નાગને મારે નાગ અત્યારે પાપ ન લાગે. કોઈ સિંહને ગાને મારે તેને ગવત્યાને પાપ ન લાગે. પશુ ધારે તો પાપ ન કરી શકે અને દેવતાઓ ધારે તો પુણ્ય નથી કરી શકતા. આ એનું પુણ્ય બંધાતું નથી, તમને મદદ કરે એ તો મંત્રને આધીન છે, બાકી એનું પુણ્ય બંધાતું નથી. પુણ્ય ખાય છે, ક્ષીણ પુણ્ય મૃત્યુ લોકો વિસંતિ, પુણ્ય પૂરા થાય એટલે પાછા અહીંયા આવતા રહીએ. તે પ્રેમ કરી શકતા હોય તે એક મનુષ્ય જ કરી શકે છે. માટે પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારું યાર નથી, ગોતી લઈ દે, ગોતી લઈ દે, એ ભીતર છે, ક્યાંય બહાર નથી. અને સૌને દેતો તને પણ દેહે, એનું શું તને એત બહાર નથી. ઈશ્વરદાસજી મહાત્માએ કીધું કે નદે સાધ ક્યુ નાથજી સાધ લિયા જો સંત આપે નામ હુલાવતા બસ ધેનુન કાન ધરંત. ગાનું નામ ગંગા હોય ને એમ કે ગંગા એટલે ગા હમું જોવે, ગોમતી એમ કે ગોમતી એટલે ગા હમું જોવે. ગા માતાજી છે, 33 કોટી દેવતાઓનો વાસ છે અને હામું જોતી છે, પણ જાડી બુદ્ધિની જાંડી સાબડીની ભેહું એને એમ કે બાપ ભગર, એટલે એ તરત પાછું ફરીને જોવે તો નદે સાધ ક્યુ નાથજી સાધ લિયા જો સંત. આવા ડોબાવને હાથ નાખીને એ અમારા હામું જોવે તો હે અખંડ બ્રહ્માંડના માલિક, તને હાથ નાખીને તો અમારા હામું ન જોવું થોડું બને, પણ અમારા પોકારમાં કંઈક ફેરે છે, અમારા અવાજમાં કંઈક ફેરે છે.